ગુડ મોર્નિંગ, કેમ છો મારા ગુજરાતના ગુજરાતીઓ? ભાઈ, આપણે ફાઇનલી ગિરનાર આવી ગયા છે ને હવે આપણે ટ્રેકિંગ ચાલુ થવા કરે છે. અને આપણા રવિભાઈ તો કપડાં બદલે છે, ચટ્ટો પહેરવા કરે છે. આપણા આયરા પંકુભાઈ, આયરા થોમસનભાઈ.
આમ ને આમ.
ભાઈ, ફાઇનલી હવે આ તૈયારી થઈ રહી છે. જોઈએ આજે કેવી મજા આવે છે ભાઈ ટ્રેકિંગમાં, કેટલાની હાલત ખરાબ થાય છે અને શું શું થાય છે. આ એડવેન્ચર આપણે કરીએ અને તમને બધાને ઉપર મળાવું. કે હું તો અહીંયા બાવા બાવા બહુ જોના જોના ટાઈપના રહે છે એવું કહેવામાં આવે છે, એટલા માટે બધાને મળાવીએ. અને કઈ રવિભાઈ, તમારા બ્લોગમાં કઈ કેવું છે?
તો હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે જવાના છે ફાઇનલી ગિરનારની ટ્રેકિંગ કરીએ અને મેં તો લઈ લીધું છે ડોરેમોનનું પોકેટ અને આ ભાઈ દેખો આજ જાદુ બની ગયા છે અને રવિભાઈ બી થોડા થોડા ટાઈમ પછી જાદુ બનશે.
તો મિત્રો, હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આપણે ફાઇનલી છીએ ગિરનાર. તો મિત્રો, રાત્રના લગભગ વાગે છે 4-5 વાગે.
તો
જય ગિરનારી.
એમને જો, તો આપણે ચલો આજે ગિરનારની ટ્રેકિંગ કરીએ, એ બી સવાર સવારમાં. અત્યારે 5 વાગી ગયા છે. મેં તો લઈ લીધું છે ડોરેમોનનું પોકેટ, એમાં બી બીડી ને તમાકુ બધું છે.
ભાઈ, આજે
તો જો, અને આ બની ગયો છે જાદુ. આ જાદુ આજે જાદુ બનશે થોડી વારમાં.
આ ભાઈ આપણી બીડી કે આ શું છે, તમને કેવું લાગે?
ને આ છે મેહુલભાઈ.
આ ભાઈ ઉપર જઈને આપણો શક્તિ શક્તિ
તો ચલો લોકમાં બનાવી આપણે ચડીએ. Let's see.
તો તું તો આમે આમ તો પેલું તો આમ લાગે મને આમ.
પાળો અહીં છપરી બ્લોગર આવી જાય.
વાયરલ હોય જવાનું. આ બધા અમારા ડુંગરામાં તો લાકડો.
અડધે જઈને તો લાકડા લઈ લે.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી કંઈક સીડી છે, એની સીડી થઈને આપણે ચડી રહ્યા છે. અને મિત્રો, મને તો ખબર નથી અહીંયા કેટલી સીડીઓ થઈને ચડાય છે. તો મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી દેજો અને કહેજો કે અમને બી ખબર પડે. અમે તો મિત્રો ફર્સ્ટ વાર જઈએ છીએ, આમાંથી અમે કોઈ નથી ગયેલા, પહેલી વાર જઈએ છીએ. અને મિત્રો, કરીબન રાતના 4 વાગે છે અને આપણે સીડીઓ ચડી રહ્યા છે, ટ્રેકિંગ કરી રહ્યા છે અને ટ્રેકિંગમાં બહુ મજા આવવાની છે. તો મિત્રો, વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. બાકી તો મારા પંકુભાઈ પાછળ પાછળ આવે છે અને આપણે ચડીએ છીએ. અને મિત્રો, તમે જોઈ શકો. તો હવે આપણે ચડીએ.
તો મિત્રો, આપણે ગિરનારની હવે ચઢાઈ સ્ટાર્ટ કરી દીધી છે.
બાકી બધા લખી દેજો કોમેન્ટમાં જય ગિરનારી.
પગથિયા આવી તો આવો કંઈક આ પગથિયા હોય
જય ગિરનારી. જાગતા
તો જોઈએ.
ઓકે,
રહેજો, જાગતા રહેજો, મેરી બ્લોક મેં રહો.
અંધારું છે, કઈ દેખાતું નથી. આ દેખો,
જો ગાઈસ, પૂરો બ્લોક દેખજો એમ કીધે બસ.
આપણે કમ્પ્લીટ 4000 પગથિયા ચડી ગયા છે. અને મિત્રો, તમે જોઈ શકો આ બાપુ હલવાણા, દેખો આ પાણી કેટલું આવી રહ્યું છે. અને આ દેખો,
તારા રે ગામમાં હું તો આવેલો.
આ દેખો પંકુભાઈ છે ને, મતલબ કે ઠંડી લાગી ગઈ છે અને બીડી પીને ફાયર જ રહે. અને મિત્રો, અમે અહીંયા બેસી ગયા. મારો યાર રેનકોટ ફાટી ગયો યાર. રેનકોટ આવો 120 રૂપિયા લીધો પણ કોઈ કામનો નહીં નીકળ્યો. મારો રેનકોટ ફાટી ગયો યાર. તો શું કરું? પણ
એમ કહી દે, વાહ, એમ કહી દે, એમ કહી દે. એ લોડા એક કામ કરજે, આવે જ્યારે ને બેસતા બેસતા પૂછ કામ કરીને ઉભે રહેવાનું.
તમે મિત્રો આવો તો આવા સાદા રેનકોટ નહીં લેતા, અહીં બહુ વરસાદ પડે. તમે ઘરેથી મતલબ વ્યવસ્થિત રેનકોટ લઈને આવજો.
Fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my
તો મિત્રો, તમે જોઈ શકો આ બે જગ્યાએ આ બાજુ બી ખાય છે અને મિત્રો આ બાજુ બી ખાય છે. મિત્રો, તમે જોઈ શકો બહુ ખતરનાક એડવેન્ચર જગ્યા છે.
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, ગિરનાર કા મજા લેતી હે.
હા, અમારા મેહુલભાઈ જઈ રહ્યા છે.
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ. તો મિત્રો યાર, વરસાદનો મોસમ એટલો ખતરનાક છે ને, મતલબ કે વરસાદ બહુ પડે છે ને, મતલબ પવન બહુ ફૂંકાય છે, તો યાર હાલત ખરાબ થઈ ગઈ છે. અમારા પંકુભાઈ ને પેલા જે ભાઈબંધ આપણે થોમસનભાઈ તો નીચે પાછા જતા રહ્યા અને અમે જઈએ છીએ મતલબ કે આ મંદિર તરફ, જે મેન મંદિર છે ઉપર, ત્યાં જઈએ છીએ. જય જોહાર. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને મિત્રો, તમે પણ દર્શન કરી લેજો, કેમ કે ઉપર છે ને ફોટો અને વિડીયોને એલાઉડ નહોતું અને આપણે તો મસ્ત મજાના સરસ મજાના દર્શન કરી લીધા. બાકી તો બધા લખી દેજો, લખી દેજો જય ગિરનાર.